હનુમાન મંદિર ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા નજીક આવેલું છે આ મંદિર જાંબુઘોડા અભયારણ્યની વચ્ચે આવેલું છે આ સ્થળ તેના પ્રાચીન હનુમાન મંદિર લોકકથાઓ અને ઐતિહાસિક અવશેષો માટે પ્રખ્યાત છે ઇતિહાસ અને મહત્વ જંડ હનુમાન મંદિરમાં પાંચસો વર્ષથી પણ વધુ જૂના શિલ્પો અને મૂર્તિઓ છે અહીં એકવીસ ફૂટ ઊંચી અખંડ હનુમાનજીની મૂર્તિ છે જે એક જ પથ્થરમાં કોતરવામાં આવી છે આ મૂર્તિની વિશેષતા એ છે કે તેમાં શનિદેવને હનુમાનજીના પગ નીચે કોતરવામાં આવ્યા છે જે શનિદોષના નિવારણનું પ્રતિક માનવામાં આવે છે સ્થાનિક લોકકથાઓ અનુસાર પાંડવો તેમના વનવાસ દરમિયાન અહીં રોકાયા હતા અહીં બે મહત્વના ઐતિહાસિક અવશેષો છે ભીમની ઘંટી અને અર્જુનનો કૂવો કહેવાય છે કે અર્જુને દ્રૌપદી માટે બાણ મારીને પાણી માટે કૂવો બનાવ્યો હતો જેને અર્જુનકુંડ અથવા બાણ ગંગા તરીકે પણ ઓળખવામાં આવે છે એવી પણ માન્યતા છે કે ભીમે અહીં હનુમાનજીની બાર ફૂટ ઊંચી મૂર્તિની સ્થાપના કરી હતી આ મંદિર શનિના પ્રકોપથી બચવા માટે પણ મહત્વનું માનવામાં આવે છે અને શનિવારે અને મંગળવારે અહીં ભક્તોની ભારે ભીડ જોવા મળે છે એવું કહેવાય છે કે જે લોકો શનેશ્વરી અમાસ અને શનિ જયંતિના દિવસે અહીં દર્શન કરે છે તેમને જીવનમાં શનિની પનોતીની અસર થતી નથી જંડ હનુમાન મંદિર વડોદરા થી લગભગ સાઈઠ કિલોમીટર અને પાવાગઢ થી પચીસ કિલોમીટર ના અંતરે આવેલું છે આ મંદિર જાંબુઘોડાના જંગલ વિસ્તાર માં આવેલું હોવાથી કુદરતી સૌંદર્ય થી પણ ભરપૂર છે